ભાવનગર શહેરમાં વધુ એક યુવાની કરાઈ હત્યા કરા મેલડીની ધાર પાસે રહેતા યુવાની તીક્ષ્ણ હત્યાના ઘાજીકી કરાઈ હત્યા ભાવનગર શહેરમાં કાયદો વ્યવસ્થા કથળી ગઈ છે જે કારણે છાસવારે મારામારી અને હત્યાના ના વધી રહ્યા છે બે દિવસ પૂર્વે જિલ્લાના ભૂતેશ્વર ગામે યુવાની હત્યા કરવામાં આવી ત્યારે આજે શરમા એક યુવાનને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે શહેરના કરચલિયા પ્રાપ્ત વિસ્તારમાં સામાન્ય બાબતે ઝઘડો થતા તીક્ષણ હત્યાના ઘાંઝકી યુવાની હત્યા કરામા વિશે જાણ થતાં પોલીસ કાફલો સ્થળ પર ધસી ગયો રિપોર્ટર ફિરોજ હશે લોધ ભાવનગર ગંગાજળિયા પોલીસ સ્ટેશનનો વાલ્ખીટ વિસ્તારથી આગળ જે અગરિયા વિસ્તાર જે છે ત્યાં મારામારીનો બનાવ બનેલ જેમાં બાઇક લઈને જતા હતા તો શા માટે સામે જોવે છે અને નિશ્વર મળે છે તે બાબતે જે રોહિતભાઈ મનીષાબેન અને ભરતભાઈને આ કામના જે બંને આરોપીઓ જે છે ગૌતમ મનોજભાઈ પરમાર અને યુવરાજ મનોજભાઈ પરમાર દ્વારા છરીના ઘા માર્યા અને તેને ઈજા કરી આ કામે જે ભોગ બનનાર રોહિતભાઈને સરટી હોસ્પિટલમાં લાવવામાં આવેલ અને સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયાની પ્રાથમિક હકીકતે જાણવા મળેલ છે આ કામે પોલીસ દ્વારા તે વિસ્તારમાં બી બંદોબસ્ત રાખી દેવાનો રાખી દેવામાં આવેલો છે અને આ કામે

આ કામે જે આરોપીને બી હાથમાં ઈજા થયેલી છે જેને અહીંયાની બજરંગ હોસ્પિટલ જે છે તેમાં દાખલ કરવામાં સાહેબ અન્ય કોઈને ઈજા છે નહીં અન્ય કોઈ નહીં બંને પાર્ટીને ઈજા છે એમાં જે છે રોહિતભાઈને જે ડાબા જે છે